શિવ પુરાણ ભાગ એકસો ચાર. સનતકુમારજી કહે છે, હે વ્યાસજી, હવે જે રીતે અંધકાસુરે પરમાત્મા શંભુના ગણાધ્યક્ષ પદને પ્રાપ્ત કર્યું હતું, મહેશ્વરના એ મંગલમય ચરિત્રનું શ્રવણ કરો. હે મુનીશ્વર, અંધકાસુરે પહેલાં શિવજી સાથે બહુ મોટો ઘોર સંગ્રામ કર્યો હતો, પરંતુ પરંતુ પછી વારંવાર સાત્વિક ભાવના ઉદ્રેકથી એણે શંભુને પ્રસન્ન કરી દીધા. કેમ કે વિવિધ પ્રકારની લીલા કરનારા શંભુ શરણાગત રક્ષક તથા પરમ ભક્ત વત્સલ છે. એમનું મહાત્મ્ય પરમ અદ્ભુત છે. વ્યાસજીએ પૂછ્યું, હે ઐશ્વર્યશાળી મુનિવર, તે અંધક કોણ હતો? ભૂતલ પર કયા વીરવાન કુળમાં તે ઉત્પન્ન થયો હતો? દૈત્યોમાં પ્રધાન તથા મહાન મનસ્વી એ બળવાન અંધકનું સ્વરૂપ કેવું હતું અને કોનો પુત્ર હતો? એણે પરમ તેજસ્વી શંભુની ગણ ગણાધ્યક્ષતા કેવી રીતે પ્રાપ્ત કરી? હે મુને, પૂર્વકાળની વાત છે. એક સમયે ભક્તો પર કૃપા કરનારા તથા દેવોમાં ચક્રવર્તી સમ્રાટ ભગવાન શંકરને વિહાર કરવાની ઈચ્છા થઈ. ત્યારે તે પાર્વતીને ગણોને સાથે લઈને પોતાના નિવાસભૂત કૈલાસ પર્વત પર ચાલીને કાશીપુરમાં આવ્યા. ત્યાં એમણે એ પુરીને પોતાની રાજધાની બનાવીને ભૈરવ નામના વીરને એનો રક્ષક નિયુક્ત કરી દીધો. પછી પાર્વતીજી સાથે રહેતા રહેતા એ ભક્તજનોને સુખ આપનારા અનેક પ્રકારની લીલાઓ કરવા લાગ્યા. એક સમયે તેના વરદાનના પ્રભાવસર અનેક વીરાગ વીરાગ્રણ્ય ગણેશ્વરોની શિવા સાથે મંદરાચલ પર ગયા. ત્યાં પણ વિવિધ પ્રકારની ક્રીડાઓ કરવા લાગ્યા. એક દિવસ જ્યારે પ્રચંડ પરાક્રમી કપર્દી શિવ મંદરાચલની પૂર્વ દિશામાં બેઠા હતા, એ સમયે ગિરિજાએ નર્મદ નર્મ ક્રીડાવશ એમના નેત્રો બંધ કરી દીધા. આ રીતે જ્યારે પાર્વતીએ મૂંગા, સોનું અને કમળના પ્રભાવવાળા પોતાના કરકમળોથી હરના નેત્ર ઢાંકી દીધા, ત્યારે એમના નેત્રો બંધ થઈ જવાને કારણે ત્યાં ક્ષણભરમાં જ ઘોર અંધકાર ફેલાઈ ગયો. પાર્વતીના હાથનું મહેશ્વરના શરીરને સ્પર્શ થતાં જ શંભુના લલાટમાં સ્થિર અગ્નિથી સંતપ્ત થઈને મદ જલ પ્રગટ થઈ ગયું અને જલના થોડા ઘણા બિંદુઓ ટપકી પડ્યા. ત્યારબાદ એ બિંદુએ એક ગર્ભનું રૂપ ધારણ કરી દીધું. એનાથી એક એવો જીવ પેદા થઈ જેનું મુખ વિકરાળ હતું. તે અત્યંત ભયંકર, ક્રોધી, કૃતજ્ઞ, અંધ, કુરૂપ, જટાધારી, કાળા રંગનો, મનુષ્યથી ભિન્ન, બેડોળ અને સુંદર વાળ ધરાવતો હતો. એના કંઠથી ઘોર ઘર અવાજ પેદા થઈ રહ્યો હતો. તે ક્યારેક ગાતો, ક્યારેક હસતો અને ક્યારેક રડતો. એના જડબા ચાટતા ચાટતા નાચી રહ્યો હતો. એ અદ્ભુત દ્રશ્યવાળા જીવના પ્રાગટ્યથી શિવજી મંદ સ્મિત કરીને પાર્વતીજીને કહેવા લાગ્યા, હે પ્રિય, મારા નેત્રોને ઢાંકીને તમે જ આ કર્મ કર્યું છે, પછી તમે એનાથી ડરી શા માટે રહ્યા છો? શંકરજીના એ વચન સાંભળીને ગૌરી હસી પડ્યા અને એમના નેત્રો પરથી એમણે પોતાના હાથ હટાવી લીધા. પછી તો ત્યાં પ્રકાશ થઈ ગયો, પરંતુ એ પ્રાણીનું રૂપ ભયંકર જ રહ્યું અને અંધકારથી ઉત્પન્ન થયો હોવાને કારણે એ અંધ પણ હતો. ત્યારે આવા પ્રાણીને પ્રગટ થયેલું જોઈને ગૌરીએ મહેશ્વરને પૂછ્યું, હે ભગવાન, મને સાચે જવું કહો કે આપણી સામે પ્રગટ થયેલા બેડોળ પ્રાણી કોણ છે? એ તો અત્યંત ભયંકર છે.
હે મહર્ષિ, જ્યારે લીલા રચનારા તથા ત્રણેય લોકોના જનની ગૌરીએ સૃષ્ટિકર્તાને અંધ સૃષ્ટિના વિષયે આમ પ્રશ્ન કર્યો ત્યારે લીલા વિહારી ભગવાન શંકરજી પોતાની પિતાનું વચન સાંભળીને થોડું હસ્યા અને આ પ્રકારે બોલ્યા. હે અદ્ભુત ચરિત્ર રચનારા અંબિકે, સાંભળો. જ્યારે તમે મારા નેત્રો ઢાંકી દીધા એ જ સમયે આ અદ્ભુત અને પ્રચંડ પરાક્રમી પ્રાણી મારા પરસેવાથી પ્રગટ થયું. એનું નામ અંધક છે. તમે જ એના પ્રગટ કરનારા છો. તેથી સખીઓ સહિત તમે કરુણાપૂર્વક એની ગણોથી યથાયોગ્ય રક્ષા કરતા રહેવું જોઈએ. એ આર્ય, આ રીતે બુદ્ધિપૂર્વક વિચાર કરીને તમારે બધા કાર્યો કરવા જોઈએ. હે મુને, પોતાના સ્વામીના આવા વચન સાંભળીને ગૌરીનું હૃદય કરુણાર્દ્ર થઈ ગયું. તે પોતાની સખીઓ સહિત અંધકને પોતાની પુત્રની જેમ વિવિધ પ્રકારના ઉપાયો દ્વારા રક્ષા કરવા લાગ્યા. ત્યારબાદ શિશિર ઋતુ આવતા દૈત્ય હિરણ્યાક્ષ પુત્રની કામનાથી એ જ વનમાં આવ્યો. કેમ કે એની પત્ની એના મોટા બંધુની સંતાન પરંપરા જોઈને એને સંતાન અર્થે તપસ્યા માટે પ્રેરિત કર્યો હતો. ત્યાં તે કશ્યપનંદન હિરણ્યાક્ષ વનનો આશ્રય લઈને પુત્ર પ્રાપ્તિ માટે ઘોર તપ કરવા લાગ્યો. એના મનમાં મહેશ્વરના દર્શનની ઈચ્છા હતી. તેથી ક્રોધ વગેરે દોષોને કાબૂમાં કરીને ઠૂંઠાની જેમ નિશ્ચલ થઈને સમાધિમગ્ન થઈ ગયો. હે દ્વિજેન્દ્ર, ત્યારે જેની ધજામાં વૃષનું ચિહ્ન વર્તમાન છે તથા જે પિનાક ધારણ કરનારા છે એ મહેશ એની તપસ્યાથી પૂર્ણતઃ પ્રસન્ન થયા અને વરદાન આપવા માટે ચાલ્યા અને એ સ્થળ પર જઈને હિરણ્યાક્ષને કહેવા લાગ્યા. મહેશ્વરે કહ્યું, હે દૈત્યનાથ, હવે તું પોતાની ઇન્દ્રિયોના વિનાશ ન કર. શા માટે તે આ વ્રતનો આશ્રય લીધો છે? તું પોતાનો મનોરથો પ્રગટ કર. હું વરદાન દેનાર શંકર છું, તેથી તારી જે અભિલાષા છે તે સર્વ હું તને પ્રદાન કરીશ. હે મહર્ષિ, મહેશ્વરના એ સરસ વચન સાંભળીને દૈત્યરાજ હિરણ્યાક્ષ પરમ પ્રસન્ન થયો. એણે ગિરિરાજના ચરણોમાં નમસ્કાર અને અનેક પ્રકારની સ્તુતિ કરી. પછી તે અંજલિબંધ થઈને માથું ફેરવી નમાવીને કહેવા લાગ્યો. હિરણ્યાક્ષે કહ્યું, હે ચંદ્રભાલ, મારે ઉત્તમ પ્રકારના સંપન્ન તથા દૈત્યકુળને અનુરૂપ કોઈ પુત્ર નથી, એટલા માટે મેં આ વ્રતનું અનુષ્ઠાન કર્યું છે. હે દેવેશ, મારે પરમ બ્રહ્મશાળી બળશાળી પુત્ર જોઈએ છે, તે આપો. હે મુને, દૈત્યરાજના વચન સાંભળીને પરમ કૃપાળુ શંકર પ્રસન્ન થઈ ગયા અને એને કહેવા લાગ્યા, હે દૈત્યાધિપ, તારા ભાગ્યમાં તારા વીર્યથી ઉત્પન્ન થનાર પુત્ર તો નથી લખાયો, પરંતુ હું તને એક પુત્ર આપું છું. મારો એક પુત્ર છે જેનું નામ અંધક છે. એ તારા જેવો જ પરાક્રમી છે અને અજેય છે. તું સંપૂર્ણ દુઃખોનો ત્યાગ કરીને એને પુત્ર રૂપે પસંદ કરી લે અને આ પ્રકારે પુત્ર પ્રાપ્ત કરી લે. સનતકુમારજી કહે છે, હે મહર્ષિ, એને આમ કહીને ગૌરીની સાથે બિરાજમાન એ મહાત્મા ભૂતનાથ ત્રિપુરારી શંકરે પ્રસન્ન થઈને હિરણ્યાક્ષને તે પુત્ર આપી દો. આ પ્રકારે શિવજી પાસે પુત્ર પ્રાપ્ત કરીને તે મહામનસ્વી દૈત્ય પરમ પ્રસન્ન થયો. એણે અનેક સ્ત્રોતો દ્વારા રુદ્રની પૂજા કરીને પ્રદક્ષિણા કરી અને પછી તે પોતાના રાજ્યમાં ચાલ્યો ગયો. ગિરીશ પાસે પુત્ર લીધા બાદ તે પ્રચંડ પરાક્રમી દૈત્ય સંપૂર્ણ દેવતાને જીતીને આ પૃથ્વીને પોતાના દેશ રસાતલમાં ઉઠાવીને લઈ ગયો. ત્યારે દેવતાઓ, મુનિઓને સિદ્ધોએ અત્યંત પરાક્રમી વિષ્ણુની આરાધના કરી. પછી તો ભગવાન વિષ્ણુ સર્વાત્મક યજ્ઞમય વિકરાળ વાતાવરણ શરીર ધારણ કરીને લાંબા મુખથી અનેક પ્રકારે પૃથ્વીને વિદીર્ણ કરીને પાતાળ લોકમાં ઘૂસી ગયા. ત્યાં એમણે પોતાની અતૂટ આગલી દાઢથી લાંબા મુખથી સેંકડો દૈત્યોનું કચુંબર કરીને પોતાના વ્રજ જેવા કઠોર પાદ પ્રહારોથી નીચા સ્તરોની સેનાને ધમરોળી નાખી. ત્યાર પછી અદ્ભુત અને પ્રસન્ન તેજસ્વી વિષ્ણુએ કરોડો સૂર્યો સમાન પ્રકાશમાન સુદર્શન ચક્રથી હિરણ્યાક્ષના પ્રજ્વલિત મસ્તકને કાપી લીધું અને દુષ્ટ દૈત્યોને સળગાવીને ભસ્મ કરી દીધા. આ જોઈને દેવરાજ ઇન્દ્રને ખૂબ જ પ્રસન્નતા થઈ. એમણે અસુર રાજ્ય પર અંધકને અભિષેક કરી દીધો. પછી મહાત્મા ઇન્દ્રુ ઇન્દ્ર વિષ્ણુને પોતાની દાઢો દ્વારા પાતાલથી પૃથ્વીને લાવતા જોઈને પરમ પ્રસન્ન થયા અને પોતાના સ્થળ પર આવીને પૂર્વવત સ્વર્ગ અને ભૂતલની રક્ષા કરવા લાગ્યા. આ બાજુ વરાહરૂપ ધારણ કરીને ઉત્તમ કાર્ય કરનારા ઉગ્રરૂપધારી શ્રીહરિ પ્રસન્નચિત્ત થઈને સમસ્ત દેવો, મુનિઓ અને પદ્મયોની બ્રહ્મા દ્વારા પ્રશાસિત થઈને પોતાને લોક ચાલ્યા ગયા. આ રીતે વરાહ રૂપધારી વિષ્ણુ દ્વારા અસુરરાજ હિરણ્યાક્ષના માર્યા જવાથી સમસ્ત દેવ, મુનિ તથા અન્યાન્ય બધા જ જીવ સુખી થઈ ગયા. ભાગ એકસો ચાર પૂરો.